હાય ફ્રેન્ડ્સ, આજે હું જઈ રહ્યો છું વાપી. મારા પીટીસી કોલેજના મિત્રો સાથે સ્નેહ મિલન છે, તો સવારે વહેલા હું અને સુરતથી મારા ફ્રેન્ડ સાથે જવા માટે નીકળી ગયો છું. અને સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો. સુરત શહેરથી બહાર નીકળતા મારી ગાડી લઈને મિત્રો સાથે ચા માટે ઊભા રહ્યા છે. અમારી કોલેજ છે પીટીસી કોલેજ વાપી, અને કોલેજમાં આજે અમારું વીસ વર્ષ પૂર્ણ થતાં કોલેજમાં સ્નેહ મિલન રાખ્યું છે. જ્યારે આ કોલેજની અંદર આજથી વીસ વર્ષ પહેલાં અમે એક વિદ્યાર્થી તરીકે આ કોલેજમાં એડમિશન લીધું હતું અને બે વર્ષ ત્યાં અભ્યાસ પૂર્ણ કરી અને એક શિક્ષક બન્યા છે, ત્યારે આ સન્માન માટેના મેડલ, ટ્રોફી અને મારું સન્માન થઈ રહ્યું છે. મારી કોલેજના પ્રોફેસર મિત્રો છે, પ્રિન્સિપલ છે, મિત્રો દ્વારા સન્માન કરવામાં આવ્યું. લગભગ મારી બેચના જે તમામ મિત્રો હતા એ મિત્રો સાથે અમે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું. અને આ જે બધા મિત્રો છે જે શ્રેષ્ઠ શિક્ષક અને જેમને પ્રતિભાશાળી શિક્ષક તરીકે એવોર્ડ મળ્યા છે એ મિત્રોનું સન્માન થઈ રહ્યું છે. લગભગ હું અને મારા જે મિત્રો છે પચાસ જેટલા મિત્રો આખા ગુજરાતમાંથી ભેગા થયા હતા. તમે જોઈ શકો છો, આ મારા મિત્રો છે, મારી કોલેજની પાછળ બેસીને જમતા છે અને બ્લુ કલરના જે ખાદીના ખેસ પહેર્યા છે એ મિત્રો પ્રથમ વર્ષના સ્ટુડન્ટ છે. અને આજથી વીસ વર્ષ પહેલાં જે હોસ્ટેલમાં, જે રૂમમાં હું અને મારા મિત્રો રહ્યા હતા એ આ જગ્યા છે. ખરેખર બહુ જ યાદ આવે છે આ જગ્યા, અને એ જગ્યા ફરી આટલા સમય પછી ત્યાં જવાનો મોકો મળ્યો છે. તો અમારો સ્નેહ મિલન આ રીતનું હોય છે. અને આજથી વીસ વર્ષ પહેલાં આ જગ્યા જ્યાં બે વર્ષ અમે રહ્યા છે અને શિક્ષક બનવાની તાલીમ આ જગ્યાથી લીધી છે. જે કંઈક છે એ આ હોસ્ટેલ, અમારા રૂમ ખરેખર બહુ જ યાદ આવે છે.